Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને. તો અમે આવ્યા છે વાડીએ. હમણાં મેં રસ્તામાં લીધું થોડું. પપ્પાને એ લોકો આવ્યા છે, વેકેશન છે તો જુનાગઢ. તો પપ્પા કે હાલો આજે વાડીએ જઈએ અને અહીંયા કામ ચાલુ છે, અત્યારે વાવે છે શેરડી. તો બતાવું તમને અહીંનો વ્યૂ. અને અત્યારે મસ્ત એકદમ કેરીની સિઝન છે તો જોરદાર વ્યૂ છે અને અત્યારે એટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવે. જુનાગઢથી થોડુંક જ થાય એટલે બહુ મસ્ત જગ્યા છે અહીંયા. તો તમે જોઈએ જ છે આગળ અમારા વિડીયોમાં, પણ આજે ફઈને બધા લોકો છે તો બતાવું થોડું વિડીયોમાં, જો આગળ.
ઓટીપી આવ્યો છે છ આંકડાનો. ઓટીપી આવ્યો છે, ઓટીપી.
તો પપ્પા અમે લોકો ગાડી લઈને આવ્યા, મયુર નથી આવ્યા, એને કામ હતું થોડું તો. અને અહીંયા અત્યારે વાવે છે શેરડી આ ટ્રેક્ટરમાં અને બધા છે ફઈના છોકરાને એ બધા આવે. ફઈ અહીંયા વિજાપુર જ રહી તો. ને અહીંયા બધા બેઠા, અહીં ચૂલા ઉપર મસ્ત ચા બનાવી એટલે પીવે બધા ચા. અને આ તો તમે જગ્યા જોયેલી જ છે, મસ્ત રાવણો છે અત્યારે બસ ફૂલ. હવે થોડોક ટાઈમમાં રાવણા પાકવાના છે, નાના નાના તો દેખાય છે. અને કેરી આ વખતે ઓછી આવી છે અને ઓલા વખતે આવ્યા ત્યારે નાની હતી. જવાર પણ મસ્ત મોટી થઈ ગઈ અને અહીંયા પાણી પણ ફૂલ છે. તો શેરડી વાવી દે વચ્ચે વચ્ચે આંબાની. શાંત ભાઈ ગયો છે કેરી ગોતવા માટે. મને નથી લાગતું કે આમાં કેરી મળે. આ આંબામાં છે, જોઈએ મળે કે નહીં. નહીં, પાકી ગોતવાની હોય.
પાકી તો બારોબર છે લાગે.
ક્યાં હે?
અંદર આપણે ખાધી એવી જ છે.
એવી નથી, જો આમાં ઉપર થોડીક પીળી પીળી હોય ને એ લેવાની હોય.
પપ્પા, ઓ પપ્પા, પપ્પા,
અને હવે પપ્પા મસ્ત શેરડી ખાય, ફોલી દે હમણાં તો આપણે ખાવું.
પપ્પા,
કાચી છે.
આ ફૂગી ગઈ તો શું કરું?
નિશાન તારા સોંગમાં મારે કોપીરાઇટ આવશે. તો મસ્ત બધા ચા પી, શેરડી ખાય અને નિશાંત અહીંયા ટ્રાય કરે પણ એનાથી પડવાની નથી કેરી. તો ચાલો હવે મારામાં બેટરી લો છે, આજે મેં ચાર્જિંગ નથી કર્યું, ઉઠીને સીધા આવ્યા તો. તો જોઈએ જેટલું કન્ટેન્ટ થાય એટલું લઈએ, બાકી પછી પપ્પાના ફોનમાં લેવું પડે. વાહ, ફાઇનલી નિશાંતે પાડી લીધી. ક્યાં પાકેલી હે? હમ આ થોડીક પાકેલી લાગે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
ફોલી દે હાલો. હોય કેરી પાકેલી હે કે? પાકેલી તો ન હોય.
હવે મળીએ તો ખબર પડે.
બહુ નથી પાકેલી,
તમે જ તોડાવી બોલો મેં તમે.
કાચી. તો મસ્ત સનસેટનો ટાઈમ થઈ ગયો અને હવે બસ થોડીક શેરડી વાવવાની બાકી છે. બાકી વચ્ચે વચ્ચે આંબાની વાવી દીધી, નાના આંબા છે ત્યાં. અને અમે લોકો અહીંયા આટલી શેરડી ખાધી અને મસ્ત મીઠી છે કેરી ખાધી. અને અહીંયા બધા બેઠા, પપ્પા અને ફઈ ને મસ્ત. અને હવે ઘરે વાડીએ જાશું. અને હવે જાશું વાડીએ, એટલે કે બીજી વાડી છે અમારી અહીંયા વિજાપુર. તો ત્યાં ફઈને એ લોકો રહી છે અને ત્યાં પણ પપ્પાની જમીન ને બધું છે, ફઈનું ને બધાનું, તો ત્યાં જાશું અને પછી જમી અને પાછા જુનાગઢ વયા જાશું. તો થોડી વાર હજી અંજવાળું છે તો બેઠા બધા અને પછી જાશું.
ત્યારે તો ન થતું બોલ.
આમાં ઘણી કેરી હો.
આમ આવી જ દેખ્યું તાને મેં તે તો આપણે રાજી નું
આ તો હવે પાકવા માંડી એવી થઈ ગઈ.
હા, કોણ જાણે.
અહીંયા એ બધે આંબા છે,
સળગાવતા ન આવડે ને.
ગુંદો એવો થોડો હોય.
તો બોલું ગુંદો કા બદામ.
અહીંયા મસ્ત આ પણ એટલા આંબા છે, હજી નાના છે. વચ્ચે પણ બહુ ખડ થઈ ગયું, એ લેવું પડશે. ને હજી નહીં મારા આનો આંબો અને એમાં એટલી મોટી મોટી કેરી.
આમાં આવે તો તો
આ આવે તો તો બહુ કહેવાય, પણ આવે ને આ નાના આમાં તો ઘણી છે એમ તો છે.
હા,
હા, સાઈઝ એવડી મોટી મોટી હે, જબ્બર
કે
પવનનો.
બાંધી લઈ છે થોડી.
અને આ સાઈઝ કેસર કેરી.
અને અહીંયા ફઈને ત્યાં રાતે બધાએ જમ્યું. અને હવે જે આગળનો પાર્ટ છે એ અમે રાતે બામણવાડાથી આગલા દિવસે આવ્યા ત્યારનો છે. અને ત્યાં રાતે આવ્યું હતું એકદમ જોરદાર વાવાઝોડું. તો રાતે બે દોઢ બે વાગે કેવી સિચ્યુએશન હતી એ જુઓ આગળ વિડીયોમાં. અને અમે આખું ઘર ખેતરમાં નીકળી ગયા હતા, શું કામ એ જુઓ આગળ. અને એનું કારણ હતું કે ખેતરમાં શીણાનો પાક એમનેમ તમે આગળના વિડીયોમાં જોયું હતું કે રાખેલો જ હતો, તો ઉડી જાય પવનનો એવી સિચ્યુએશન હતી. તો રાતે અમે બધા ઘરના લોકો બહાર આવ્યા અને વન બાય વન એમને કઈ રીતે ઢાંકવો વરસાદથી અને પવનથી બચાવવો. તો રાતે બે વાગે આખા ઘરે આ પ્રોસેસ કરી.
ધૂળ પડે છે કે
નહીં એ તો
હવે
કેમ બાકી સીણા હેરખો થશે. સીણા કરી દીધા બાપ, રાતે બે વાગે ઉઠાડી નાખા ઘરના જો તો કરી. આ તો આમ તો થાય કોઈ.
અહીંયા બધું.
હા હા, એ જ ઉતારી.
હા,
રાતે બે વાગે સીણો સીણો કાઢી લીધો. જોયું?
આમાં નજર લાગી ગઈ, બધા બહુ કીધું ને એટલે.
હા, ઈયો હારો થયો ને કે હારો ઉતરો, આમ ઉતરી ગયા અત્યારે અહીં તો પેન્ટ નથી
આમાં હું હું નાખ્યું, માં તો ટ્રેક્ટર જ મૂકી દીધું.
જોતા. આ કર્યું તો જો, આમ પણ પાણી ક્યાંય નીકળી એમ જ નથી.
પાડી બનાવી.
વિપુલે મારી જેમ અત્યારે જો આમાં.
વાય બધા જાગી ગયા.
હા, જો આ રાતે બધું કર્યું હતું પારી. રાતે બે વાગે ઉઠી અને અમે બધા વર્ગી ગયા હતા અને એકદમ પેક કર્યો આ સીણો. બાકી તો શું કહેવાય, રાતે એટલો પવન હતો ને કે આગળ તમે વિડીયોમાં જોયું જ હશે કે હા, હેરાન થઈ ગયા હતા. હા, એમ જોયું હમણાં. અને જો હમણાં બહુ વિસર્યો હતો અને બધું ટ્રેક્ટર પણ મૂકી દીધું હતું અને એકદમ પારી કરી ફરતે અને બધું જ રાખી દીધું હતું. જો સામાન
હમ
ક્યાં ગયો તો?
બામરા હે.
બામરા બામરા શું કરવા ગયો તો ભાઈ?
નદીમાં ગયો તો.
નદીમાં ગયો તો? હાલ આવું જુનાગઢ નહીરવા
નહીં.
હિરવાન તો.
કા હીરવાના વેહતો હતો.
કંતા.